મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ધર્માચાર્ય પ્રભુ દાદા અને રામાબાના સાનિધ્યમાં મહારાષ્ટ્ર શિવ પરિવાર દ્વારા દર વર્ષે આયોજિત કરાતી નાસિકથી પ્રગટેશ્વર ધામ આછવણી સુધીની પરંપરાગત પદયાત્રા છેલ્લા 23 વર્ષથી અવિરતપણે શિવ ભક્તો દ્વારા યોજાઈ રહી છે. આ વર્ષની પદયાત્રા 18મી ફેબ્રુઆરી 2025ના રોજ ધર્માચાર્ય પ્રભુદાદાના માર્ગદર્શન હેઠળ નાસિકના પવિત્ર ગોદાવરી નદીના ઘાટ પરથી પ્રસ્થાન કરવામાં આવી હતી. નાસિક શિવ પરિવારના આશરે 80 કરતાં પણ વધુ શિવ ભક્તોએ કાવડમાં ગંગાજળ ભરી 150 કિલોમીટરની આ લાંબી યાત્રાનો શુભારંભ કર્યો હતો. આ યાત્રા દરમિયાન ઓમ નમઃ શિવાય, બમ બમ ભોલે, પિતા સબ પરિવાર, શિવ કા દાસ કદી ના ઉદાસ જેવા ભગવાન શિવના નારા સાથે ભક્તિભર્યા માહોલમાં શિવ ભક્તો પ્રગટેશ્વર ધામ આછવણી આવવા નીકળ્યા હતા.
के सेवा समिति के महाराष्ट्र प्रमुख के नाते सेवा में आया हूँ। अभी ये मैं डंडे नासिक क्षेत्र से लेकर आया हूँ। प्रथमतः सर्व तीर्थ टाके यहाँ से कुछ कावड़ यात्री आए, फिर त्र्यंबकेश्वर कुशावर्त से तीर्थ लेकर कुछ कावड़ यात्री आए, फिर नासिक से 18 फरवरी से हम चलकर यहाँ आज 7वां दिन है, हम पैदल चलकर आ रहे हैं। सब कावड़ यात्री और कावड़ यात्री के सब साथियों और अपने भक्तजन एक साथ अभी एक 7वां दिन चलकर ओम नमः शिवाय का जप करते करते यहाँ तक आए हैं। और दिंडी के साथ एक 1.25 लाख रुद्राक्ष का शिवलिंग भी है और बहुत बढ़िया शोभा यात्रा चल रही है। हमारे वारकरी संप्रदाय के अनुसार वीणा वादक भी है। वीणा यानी कि दिंडी का एक प्रमुख स्थान होता है और सब यात्री मिलजुल कर एक दूसरे को सहाय कर कर एक दूसरे को सहाय करते करते यहाँ तक आए हैं।
શ્રી પ્રકટ પ્રગટેશ્વર સેવા સમિતિના પ્રમુખ તરીકે અહીંયા સેવા આપું છું. મહાશિવરાત્રિના પાવન પર્વે પૂર્વ દિવસે તારીખ 23 ફેબ્રુઆરીના રોજ અહીંયા જલારામ બાપાની જયંતિ પુણ્યતિથિ નિમિત્તે અહીંયા વીરપુરવાળા શ્રી શાસ્ત્રી ધર્મેશ ત્રિવેદી દ્વારા જલારામ સત્સંગનો કાર્યક્રમનો આરંભ ચાલુ થયો હતો, જે 25 તારીખે પૂર્ણ થશે. તારીખ 23ના રોજ અહીંયા અમારા પ્રગટેશ્વર ધામમાં રામેશ્વર તામિલનાડુથી સમુદ્ર જળ લઈ પદયાત્રીઓ આવ્યા હતા. એમનું અહીંયા અમે ગુજરાતમાં આછવણી મંદિરે એમનું સ્વાગત કર્યું હતું. આજરોજ અહીંયા નાસિકથી છેલ્લા 24 વર્ષથી અમારે ત્યાં દર વર્ષે પંચવટી તીર્થ નાસિકથી નાસિકના મહારાષ્ટ્રના અમારા ભક્તજનો પદયાત્રીઓ આવે છે. આશરે 100-150 જેટલા પદયાત્રીઓ હમણાં અત્યારે અહીંયા આવી રહ્યા છે. હું એમનું સ્વાગત કરવા માટે અહીંયા અત્યારે એમનું સ્વાગત કરવા માટે અમે અહીંયા તૈયારીઓ કરી છે. આ ધામની અંદર મહાશિવરાત્રિ પર્વના પાવન પર્વે અમારા પૂજ્ય દાદા અને પૂજ્ય રમાબાના સાનિધ્યમાં આવા કાર્યક્રમો કરીએ છીએ. અહીંયા કાર્યક્રમની સાથે વિધવાઓને સહાય, ધાબળાનું વિતરણ પણ થયું ગઈકાલે.
આમ દરેક રીતે દરેક વસ્તુ અહીંયા આપવામાં આવે છે અને આ એક પર્વને અમે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ.
ખેરગામની રહેવાસી છું અને આછવણી પ્રગટ પ્રગટેશ્વર સેવા સમિતિની હું મહિલા પ્રમુખ છું. અહીં મહાશિવરાત્રિનું ભવ્ય આયોજન થયું છે. મહાશિવરાત્રિ નિમિત્તે પૂજ્ય સંત જલારામ બાપાની સત્સંગનો પ્રવચન કાર્યક્રમ થઈ રહ્યો છે અને રામેશ્વરથી પદયાત્રીઓ ગંગાજળ લઈને 3 મહિનાથી કઠિન યાત્રા કરી એ લોકો આવી પહોંચ્યા છે અને નાસિક ગોદાવરીથી પણ હમણાં પદયાત્રીઓ આવે છે. એમનું સન્માન કરવા માટે અહીં અમે બધા શ્રી પરિવાર સહિત આવ્યા છીએ અને ખૂબ જ ધામધૂમથી એમનું અમે સ્વાગત કરીએ છીએ.